अपने अपने गुरु महाराज की, कुमाराम महाराज की, હંસ ભગવાન કી, શંભુરામ બાપુની, आज के आनंद की, કબીર સાહેબ કી, જગા ભૌમ કી. આજે આપણે ભક્તિસાર આશ્રમમાં સંતો પધાર્યા, આપણા આશ્રમને પાવન કર્યો. ખેતારામ બાપુ આપણા પાડોશમાં જ છે, છતાં અમે હમણાં ઘણો સમયથી ભેગા નથી થયા. દયારામ બાપુ એ પણ આમ તો બાજુમાં કહેવાય, અહીંયા રહી ગયા છે આપણા ગામમાં, મોડા ગામમાં, લીલપર પાટિયા. હમણાં ઘણો સમય ત્યાં નથી મળ્યા. એમના બાજુમાં સંત ભગત ભેગા સાથે પધાર્યા છે. અને વરાજી બાપુ અને ઈશ્વરદાસ બાપુ તો આપણા અહીંયાના સ્થાનિક અવારનવાર મળે છે. ઘણી વખત અમે ખેતારામ બાપુ, દયારામ બાપુ, ઈશ્વરદાસજી પણ આપણા ભેળા ઘણા સત્સંગમાં ભેગા આવેલા છે, એટલે આપણે બધા પરિચયમાં છે. આપણા આશ્રમને આજે એમણે બધા ધન્ય બનાવ્યો. અને કોઈ બી આશ્રમ હોય, સંતોના પાવન પગલાં થાય ને તો આશ્રમનો મહિમા વધે. આશ્રમની સંતોની ભૂમિ હોય. જગતના બધા ભાઈઓ હવે બધાના ઘટમાં ભગવાન છે, પણ સંતોમાં થોડોક ફરક હોય છે. સંતોએ આખું જીવન એની પાછળ ઘસી નાખ્યું હોય, પરમાત્મા મય થઈ ગયા હોય, પરમાત્માથી જરા પણ જુદા હોય નહીં. જેમ ખેતાર બાપુએ કીધું કે જીવમાંથી શિવ બનાવવું જોઈએ, જીવપણું જેનું મટી ગયું છે. જગત જીવપણામાં હોય છે, સંતો એમાંથી નીકળી જતા હોય છે. એટલે જ્યારે જ્યારે આવા સંતો આપણા આશ્રમમાં આવે તો આપણો મહિમા વધે. અને સંતો 100% આપણને આશીર્વાદ આપે. સંતોનું હૃદય બહુ દયાળુ હોય, સંત હિતકારી હોય, સંત બધાનું હિત જ કરે. સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેં આ ચારો દરિયા પરમાર્થ કાણ દે. શું કીધું? જેમ તરોવરની ઝાડની ઉપમા આપી, સરોવરની પાણીની ઉપમા આપી, મેઘ બધે વર્ષેની ઉપમા, એવા સંતો એવા દયાળુ હોય.
એ કૃપાળુ જો એ કૃપા જ કરે. કે જ્યારે જ્યારે આવા પ્રસંગો હોય ને આપણા પ્રસંગની અંદર સંતોનું આગમન થાય તો આપણને 100% લાભ મળે. અને આવા પ્રસંગમાં આપણે સંતોને બોલાવતા રહેવા જોઈએ. સંત બડે પરમાર્થી શીતલ ઉનકા અંગ, તપત બુઝાવે ઓર કી દે દે અપના રંગ. સંત સપૂત અને તુબડા ત્રણેયનો એક સ્વભાવ, તાળે પણ બોલે નહીં, તાળ્યા ઉપર ભાવ, એને તાળ્યા ઉપર જ ભાવ હોય. જગતની અંદર એ જ્યાં જ્યાં પર્યટન કરતા હોય, જ્યાં જ્યાં ફરતા હોય, તો એની એક જ નજર હોય કે કેમ કોઈ જીવનો ઉદ્ધાર કરવો. આના સિવાય એ જગતમાં આવતા નથી. એટલે તો એ બડા પરમાર્થી કહેવામાં આવે છે. એટલા માટે આજે આપણા આશ્રમને પાવન કરવા માટે એ બધા સંતો પધાર્યા છે લાલજીભાઈ. એટલા માટે આવો આપણે ભાવ રાખીને સંતોનો આદર કરવો, સંતોને ભગવાનના રૂપમાં જોવા, તો આપણું 100% કલ્યાણ થાય. પછી આપણને સદગુરુ આપણા ઉપર કૃપા કરીને પોતપોતાના ગુરુ મહારાજે આપણને ઉપદેશ આપ્યો છે. ઉપદેશ જે ઉપરનો દેશ છે એ આપણો ચોથી ભૂમિકા જેને કહેવામાં આવે, સુરતાને શબ્દનું જ્યાં મિલન થાય એવો ભૂમિકા આપણને બતાવી છે.
ફોન કરું તમને.
તો સુરતાને ત્યાં ઠેરવવાની, બસ આપણે બીજું કંઈ કરવાનું નથી. સંતોની સેવા અને સમરણ. સેવા નહીં કરો તો સમરણ કંઈ કામ નહીં આવે, અને સમરણ નહીં કરો તો એકલી સેવાથી પણ કામ નહીં થાય. એટલા માટે દયારામ બાપુએ વિવેકની વાત કરી કે આપણામાં વિવેક હોવો જોઈએ. વચન વિવેકી જે નર નારી, કે વચનને વિવેકી હોય ને એને અવતારો પણ નમસ્કાર કરે. પાનબાઈના ગંગા સતીના ભજનમાં તમને ઉપરથી એ નમસ્કાર કરે, કારણ કે એ કરીને ગયા છે, એને ખબર છે તમે એવા બન્યા ને એટલે નમસ્કાર કરે, એમને ન કરે. જગતમાં લાખો ફરે રહ્યા એમ નહીં, એ તો કેટલાય કતરાઈને મરે રહ્યા, આને નમસ્કાર કરે કે એવો જે બની ગયો છે. એક એક શ્વાસને મૂલ્યનું સમજણ પડી ગઈ છે, એક એક શ્વાસની કિંમતની ખબર છે, એ બધી ટકસાર છે. અને એના દ્વારા આ સ્મરણ કરે તો અવશ્ય રાજી થાય. એને ક્યાંય બતાવવા ન જવું પડે.
એને ક્યાંક થોડુંક દુઃખ આવે ને તો એને બતાવવાનું મન ન થાય. દુઃખ તો બધાને આવે, અવતારોને આવે, આપણને આવે, સુખ દુઃખ તડકો છાંયો તો બધાને આવે ને. એ તો જોડકું છે, સુખ ને દુઃખ, તડકો ને છાંયો. જેવો તડકો છાંયો એવો એ છે, એ તો આવે આવે ને જાય. આપણા જેટલા જેટલા અવતારો થઈ ગયા તમે બધા જોઈ લો, બધા જાણો છો, મારે કહેવું ન પડે. એને સુખ દુઃખ આવે તો આપણે સંસારમાં થોડું ઘણું તો આવે ને, બધાને આવે. સુખે હોય ને દુઃખે હોય, તડકો હોય છાંયો, પણ આનંદ વસ્તુ જુદી છે. અખંડ આનંદ છે ને, એ સુખ સત્સંગનું જે કહ્યું ન જાય, સત્સંગનું સુખ એવું છે. ઇન્દ્રના ઇન્દ્રાસનથી પણ એનાથી પણ અધિક એવું આપણને ગુરુ મહારાજે આવું રામ રટણ ધન અપાયું છે, આપ્યું છે. અને આપણે મળ્યા પછી, શબ્દ મળ્યા પછી એ ધનને એક એક શ્વાસની કિંમત સમજીને એ બધી ટંકસાર છે, એ ભેગું કરો. આટલાક ભેગું થશે ને એટલે એમ કરતાં કરતાં બધા તમે સમ, તમે એવા ને એવા, એમાં કોઈ ફરક નથી. પરમાત્મા કાંઈ એકમાં છે ને એકમાં નથી એવું તો છે નહીં. કોઈ ઘટ તો ખાલી છે નહીં. આપણે કુંભારામે કીધું, નશો નામનો હાચો ચડ્યો ઉતરે પાછો, જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે એ વચન છે સાચું. નશો નામનો હાચો ચડ્યો ઉતરે પાછો. આઠે પોરે રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગ્ય જેના ચિત્તના તણીએ અખંડ ઘરમાં વાસો. આ અખંડ ઘરની વાત કરી છે ને, તો અખંડને ન ભૂલવું, બીજું બધું ખંડિત છે. વળી આપણે ભૂલીને ખંડિતમાં ન પડી જવા જોઈએ. ખંડિતમાં હાવ વાલ્યું ન જવાનું. ખંડિતને કઈ રીતે માનવું એ ગુરુમાને સમજાવે છે. ગુણની પૂજા છે એ રીતે માનવાનું, હવે એમાં હાલ્યું નથી જવાનું. આને છોડીને એમાં જાય તો માર પડે. આપણે બીજા ભજનમાં કુંભારામે કીધું, હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજીને ઉતરો પારા, હરિ કા નામ હે પારા નહીં જાણે સંસારા, અજ્ઞાન અવિદ્યાના તાળા આડા ગુરુ ગમ વિના આધાર. અમર અભંગ એક દેવ છે તેની કરી લો સેવા, તેને મેલી શીશ પથરાને નમાવ્યો તો એડે ઉંમર કમાયા. શું કીધું કુંભારામે? આને મેલી, કોને મેલી? અમર અભંગ દેવ છે એ તમારી અંદર બેઠો આત્મા. આ પરમાત્માની વાત કરી છે, આ જીવમાંથી શિવ બનવાની વાત કરી છે. એને મેલીને કાંઈ કરશો તો તમારો એડે ઉંમર ગઈ, એમ કુંભારામે કીધું છે. તો આપણી ઉંમર એડે ન જાય. આપણે જે મંજિલ કાપવાની છે એ જ કાપવાની, જે માર્ગમાં આવ્યા એ જ પકડવાનો, સંતોની સેવાને સ્મરણ, આ બધું આપણે કરશું તો આપણો ઉદ્ધાર 100% થઈ જશે. અને થાય છે. વિશ્વાસથી માણા લે, અંધવિશ્વાસથી ના હાલે, વિશ્વાસથી હાલે. વિશ્વાસને અંધવિશ્વાસ.